નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut channel ઉપર. મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સર્વપ્રથમ સમાચાર આવી રહ્યા છે, તો શું વર્ષ 2025માં કપાસના ભાવ 2000 રૂપિયા કરતાં વધશે કે નહીં? જાણો આજના એવરેજ ભાવ. જે મિત્રો, હવે વર્ષ 2024 પૂર્ણ થવાના આરે છે ત્યારે વાત કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે માર્કેટમાં આવતા કપાસમાં સારી ક્વોલિટીનો કપાસ હોય તો 1500 રૂપિયાની સપાટીએ કપાસના ભાવ ખેડૂતોને આપવામાં આવ્યા હતા. કપાસનું ઉત્પાદન ઓછું થવાના અહેવાલ વચ્ચે માર્કેટ યાર્ડમાં સારી ક્વોલિટીનો કપાસ આવવાથી ગયા વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ખેડૂતોને સારા એવા ભાવ કપાસના મળી ગયા હતા. તો વાત કરીએ તો મિત્રો, હાલમાં ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડમાં કપાસના એવરેજ ભાવ 1380 રૂપિયાથી લઈને 1460 રૂપિયાની વચ્ચે મળ્યા હતા. વધતી જતી મોંઘવારી અને ખેત ઉત્પાદનની સામે ખેડૂતોને 2000 રૂપિયાના કપાસના ભાવ મળે તેવી આશા હોય છે, પરંતુ આ વર્ષે 1700 રૂપિયા કપાસનો ભાવ ક્રોસ કર્યો એ ખૂબ જ અઘરી વાત હતી. ઘણા અહેવાલ અનુસાર અમેરિકન માર્કેટ યાર્ડમાં કપાસની સારી આવક થઈ રહી છે અને ક્યાં ઉત્પાદન વધારે થયું ના કહેવા લાગો જ છે, તો કપાસના ભાવ આ વર્ષે નહીં વધે તેવી ચર્ચા ફેલાઈ રહી છે. કપાસના બજારના ભાવની વાત કરીએ તો તારીખ 9/12/2024 સોમવારને રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ 1250 રૂપિયાથી લઈને 1500 રૂપિયા બોલાયા હતા અને અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 830થી લઈને 1478 રૂપિયા ભાવ બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત મિત્રો કપાસના ભાવ 1350થી લઈને 1482 સુધી બોલાયા હતા અને જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1300 રૂપિયાથી લઈને 1480 સુધીના બોલાયા હતા. બોટાદની વાત કરીએ તો મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1225થી લઈને 1500 રૂપિયા ભાવ હતો અને મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1352થી લઈને 1441 સુધી બોલાયા હતા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350 રૂપિયાથી શરૂ કરીને 1493 બોલાયા હતા અને જામજોધપુરની અંદર માર્કેટ યાર્ડના ભાવ 1300 રૂપિયાથી લઈને 1491, એટલે કે ટૂંકમાં ભાવનગરમાં પણ તેટલા જ ભાવ બોલાયા હતા, 1330થી લઈને 1460, એટલે કે 1250 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને આપવામાં આવેલો હતો. મુખ્યમંત્રી 12 ડિસેમ્બરે ખેડૂત ઉત્પાદક સંગઠનનું સંચાલન કરતા 300 ખેડૂતોની સાથે કરશે પ્રત્યક્ષ સંવાદ. વાત કરીએ મિત્રો ગુજરાતના ગાંધીનગર ખાતે ખેડૂત ઉત્પાદન સંગઠન એટલે કે એફપીઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ ખેડૂત ઉત્પાદન સંગઠનનું સંચાલન કરતા 300 જેટલા ખેડૂતો પ્રત્યેની સાથે પ્રત્યક્ષ સંવાદ કરવાના છે. સંવાદના માધ્યમથી ખેડૂત ઉત્પાદક સંગઠનની એક આગવી ઓળખ ઊભી કરવા રાજ્ય સરકારના પ્રયાસોને વધુ બળ મળશે. ઉલ્લેખનીય છે કે ખેડૂતો એક જૂથ થઈને ખેતી માટેના આવશ્યક ઇનપુટની ખરીદી કરી શકે, પોતાના ખેત ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરી શકે, તેનું બ્રાન્ડિંગ અને માર્કેટિંગ કરીને ખેડૂતો પોતાની ઉત્પાદનોનું સારા ભાવે વેચાણ કરી શકે તેવા ઉમદા આશયની સાથે ખેડૂતોનું ઉત્પાદન સંગઠનની રચના કરવામાં આવી છે. તેના સર્વાંગી વિકાસ માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સુવર્ણ કેડી કંડારી હતી તે જ કેડીએ આગળ વધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમર્થન નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ઘણા બધા નવા કીર્તિમાન પદ સ્થાપિત કર્યા છે. 12 ડિસેમ્બર 2024ના રોજ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને સફળ સુશાસનના 2 વર્ષ પૂર્ણ થશે. ભારત સરકારની ખેડૂત ઉત્પાદન સંગઠન બનાવવાની આ યોજના હેઠળ દરેક એફપીઓ એટલે કે ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝેશનને પ્રથમ 3 વર્ષ દરમિયાન 18 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેથી દરેક એફપીઓ પોતાના ખેત ઉત્પાદનોના મૂલ્યવર્ધન, પ્રોસેસિંગ તથા બ્રાન્ડિંગ દ્વારા જરૂરી વેચાણ અને વ્યવસ્થા ગોઠવીને આત્મનિર્ભર બની શકે. ગુજરાતમાં આશરે 68% જેટલા નાના અને સીમાંત ખેડૂતો છે, જેઓ 2 હેક્ટર કે તેથી ઓછી જમીન ધરાવે છે. આવા નાના ખેડૂતોના હિતમાં ખેડૂત ઉત્પાદન સંગઠનની રચના કરવામાં આવી છે, જે ખેડૂતોના હિતનું રક્ષણ કરે છે અને ખેડૂતોને એકીકૃત માળખું પૂરું પાડે છે. ગુજરાતના રાજકારણમાં થશે હલચલ. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પીએમ મોદીની દિલ્હીમાં મુલાકાત. વાત કરીએ તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફરી એકવાર મુખ્યમંત્રી બન્યાના 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. આ અવસરે ગુરુવારે 12 ડિસેમ્બરે ગાંધીનગર અને અમદાવાદમાં વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના મહાત્મા મંદિર અને અમદાવાદમાં યોજાનારા આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સમગ્ર મંત્રીમંડળ પણ ઉપસ્થિત રહેવાનું છે. આ બધાની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ મોદીને મળવા દિલ્હી પ્રવાસે ગયા છે. કાર્યક્રમો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના યુવા, કિસાન, મહિલા અને ગરીબ કેન્દ્રિત મિશન પર આધારિત રહેશે. રાજ્યમાં જનહિત અને વિકાસને આગળ વધારવા માટે કેટલીક મહત્વની યોજનાઓ અને પ્રોજેક્ટ જાહેર કરવામાં આવશે. ખેડૂતો માટે મહાત્મા મંદિરમાં સવારે ફાર્મર્સ પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જે કિસાનોને સશક્ત કરવા માટે ખાસ આયોજન છે. યુવાઓ માટે ગાંધીનગરની અંદર 500 જેટલા યુવાઓને રોજગારી પત્ર એનાયત કરવામાં આવશે અને મહિલાઓ માટે વાત કરીએ તો આઈ ક્રિએટ ખાતે સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવામાં આવશે. તેમાં મહિલાઓને નવું ધમખમ આપવામાં આવશે. પ્રસંગની તૈયારી વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હીના પ્રવાસે રવાના થયા છે. તેથી કહી શકાય કે ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થવાની શક્યતા છે. ગુજરાતના વિવિધ પ્રોજેક્ટ અને યોજનાઓ માટે સહયોગ મેળવવા અને રાજ્યના આગામી આયોજન વિશે ચર્ચાઓ થવાની પણ શક્યતા છે. આ દિલ્હી પ્રવાસને રાજકીય દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રાજ્યની નવી સિદ્ધિ અને આગળના ઉદ્દેશ્ય પર પ્રકાશ પાડશે. પીએમ મોદીની સાથેની આ બેઠક રાજકીય માહોલમાં નવી હલચલ લાવવાની શક્યતા કહી શકાય છે. તો સીએમ પટેલ દિલ્હીમાં ગયા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળતા મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યાં ખેડૂત મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારને 2 વર્ષ પૂર્ણ થયા ત્યારે જ તેમની દિલ્હી મુલાકાત બાદ રાજકીય વર્તુળોમાં આગામી 1.5-2 મહિનાના મંત્રીમંડળમાં ફેરફાર અને વિસ્તરણ થશે તેવી મજબૂત અટકળો શરૂ થઈ ગઈ છે. કેટલાક મંત્રીઓને પડતા મુકાશે અને નવા કયા મંત્રીની નિમણૂક થશે તેની ચર્ચા પણ થઈ ગઈ છે તેવી જોર ચર્ચામાં છે. સીએમ પટેલ આમ તો કેન્દ્ર સરકારની ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ 2024ના ઉદ્ઘાટન સત્રમાં પૂર્વ નિર્ધારિત કાર્યક્રમમાં ભાગ લેવા ગયા હતા. જોકે તેની સાથે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરી હતી. યોગાનુયોગ તેમને ચૂંટણીઓ બાદ 2 વર્ષે પણ મુખ્યમંત્રી પદે પૂર્ણ થયા છે. તેને સાંકળીને સચિવાલય અને ભાજપના વર્તુળોમાં મંત્રીમંડળમાં ફેરફાર સાથે વિસ્તરણની સંભાવનાઓએ જોર પકડ્યું હતું. 2025ના વર્ષમાં વસંત પંચમીની આસપાસ વિસ્તરણ કરાશે તેવો અંદાજ પણ જાણકાર વર્તુળોએ લગાવ્યો હતો. બીજી તરફ કેબિનેટ અને રાજ્યકક્ષાના બિનકાર્યક્ષમ અને નાદુરસ્ત તબિયત હોય તેવા અન્ય જવાબદારી સોંપવાના ભાગરૂપે મોવડી મંડળ 5થી 7 મંત્રીઓને પડતા મૂકી શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. તેમાં વિવાદ સાથે સંકળાયેલા કે મંત્રી તરીકેની કામગીરી માટે ગંભીરતા નહીં દાખવી શકેલા પણ મંત્રીઓનું પત્તું કપાઈ શકે છે. સાથે નવેસરથી જ્ઞાતિ, જાતિ, વિસ્તાર, સિનિયરિટી અને પૂર્વ સીએમ રૂપાણી મંત્રીમંડળના કેટલાક મંત્રીઓનો સમાવેશ કરાશે તેવી ચર્ચા પણ સચિવાલયમાં ચાલી રહી છે. 19મા હપ્તાની તારીખ જાહેર. જ્યાં મિત્રો, ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે કૃષિ ક્ષેત્રને શરૂ કરવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરેલી છે. અત્યાર સુધીમાં યોજનાના 18મા હપ્તા આવી ગયા છે. ખેડૂતોને હવે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે તેવી ચર્ચા ચાલી રહી છે. તો 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે તેના વિશે આપણે વાત કરવાના છીએ. વિડીયોને અંત સુધી નિહાળજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરીએ તો મિત્રો, સરકાર યોજના હેઠળ દર વર્ષે 6 લાખ રૂપિયાની રકમ આપી રહી છે. ખેડૂતોને આ રકમ હપ્તામાં મળે છે અને દરેક હપ્તામાં 2000 રૂપિયાની રકમ ખેડૂતોના ખાતામાં ચાલુ નાણાકીય વર્ષમાં આપવામાં આવે છે. આ રકમ વર્ષમાં 3 વાર આપવામાં આવે છે. સરકાર 4-4 મહિનાની ગેપમાં આ રકમ ખાતામાં આપે છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં 2 હપ્તા આપ્યા છે. હવે કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે. 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આપી દેવામાં આવ્યો હતો અને એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોની પાસે 19મો હપ્તો આવી જશે. 19મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ખૂબ જ જરૂરી છે.
પીએમ કિસાનનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. જે ખેડૂતો ઈ કેવાયસી કરાવતા નથી તેઓ યોજનાના લાભોથી વંચિત રહેવું પડશે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે પણ વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ. ઈ કેવાયસીની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. ખેડૂતો આ પ્રક્રિયા પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને પૂર્ણ કરી શકે છે. ઈ કેવાયસીની સાથે ખેડૂતોએ તેમની જમીન ચકાસણી પણ કરાવવી પડશે. આ માટે ખેડૂતોએ જમીનના દસ્તાવેજો જોડવાના રહેશે. આ ત્યારબાદ અધિકારી દ્વારા જમીનનું ફિઝિકલી વેરિફિકેશન કરવામાં આવશે. ઈ કેવાયસીની પ્રક્રિયા કઈ રીતે કરી શકો તો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જવાનું છે. સ્ક્રીન પર ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરવાનો છે. હવે તમારે આધાર નંબર ભરવાનો છે. આધાર નંબર દાખલ કર્યા બાદ ગેટ ઓટીપી એવું સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ રજીસ્ટર કરેલા ફોન નંબર પર આવેલો ઓટીપી દાખલ કરવાનો છે. ઓટીપી સબમિટ કર્યા બાદ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થઈ જવાની છે. જિલ્લાના ખેડૂતોને કિસાન હપ્તો મેળવવા માટે પોર્ટલ પર નોંધણી કરાવવી ફરજિયાત થઈ ગઈ છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ તમામ જિલ્લામાં ફરી એકવાર કાર્યરત થઈ ગયું છે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને તે યોજના આગામી હપ્તા માટે ખેડૂતોને આ પોર્ટલ પર નોંધણી ફરજિયાત કરી દેવાય છે. આ નોંધણી કરવાની પ્રક્રિયા નિઃશુલ્ક છે, માટે ખેડૂતોએ આ માટે કોઈપણ જાતની ફી આપવાની નથી. આ પોર્ટલ પર જે ખેડૂતોએ નોંધણી કરાવી હશે તેમને પીએમ કિસાનનો આગામી હપ્તો મળી જવાનો છે. ઈ ગ્રામ કેન્દ્ર ખાતે નોંધણી કરાવવામાં આવે તો તે માટે કોઈ જાતનો તમારે ચાર્જ ભરવાનો નથી. ખેડૂતો નોંધણી માટે ભળતી કે ખોટી લિંક કે વેબસાઇટ ન ખોલતા ગામના તલાટી અથવા તો ગ્રામ સેવકનો સંપર્ક કરીને નક્કી કરવામાં આવેલા ઓપરેટર મારફતે તમારે નોંધણી કરવાની છે. ખેડૂતો પોતાની જાતે પણ સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. સોશિયલ મીડિયામાં સેલ્ફ રજિસ્ટ્રેશન માટે આવતી ખોટી ફેક લિંક કે ખોટી વિગતોથી પ્રેરાતું નહીં અને સાવચેત અને સચેત રહેવા ખેતી નિયામક શ્રીએ અનુરોધ કરેલો છે. એક દુઃખદ સમાચાર કહી શકાય તો સુરેન્દ્રનગર જિલ્લા માટેના સમાચાર છે. સુરેન્દ્રનગર ઝાલાવાડમાં ભારે ઠંડીથી મોટા ભાગનો જીરાનો પાક સ્વાહા થઈ ગયો છે. વાત કરીએ તો ઝાલાવાડમાં ચોમાસામાં ભારે વરસાદને કારણે જીરાના પાકનો ખાત્મો થઈ ગયો હતો. તેના નુકસાનીના સર્વે અને વળતરમાં ચૂકવવામાં આડેધડ કામગીરી કરાઈ હોય ત્યારે અનેક ખેડૂતો પાક સહાય મેળવવામાં વંચિત રહ્યા હતા. ત્યારે હાલ ખેડૂતોને જીરાના પાક ઉપર આશા હતી, પરંતુ હાલ વધારે પડતી ઠંડીને કારણે મોટા ભાગના ખેડૂતોએ વાવેલા જીરાનો પાક નહીં ઉગવાના કારણે ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર ઝાલાવાડના ખેડૂતો ઉપર આભ તૂટી પડ્યું હોય તેવી છાપરી ખેડૂતો સાથે થઈ રહ્યું છે. ચોમાસામાં 3 વખત ભારે વરસાદને કારણે પાકનો ખાત્મો બોલાઈ ગયો હતો. સરકારે વળતર ચૂકવવાની જાહેરાત કરી હતી, પરંતુ સુરેન્દ્રનગર ખેતીવાડી વિભાગ દ્વારા આડેધડ પાક નુકસાનીનો સર્વે કરાતા પૂરતું અને દરેક ખાતરોને વળતર પણ મળ્યું નથી. આ સમયે ખેડૂતોને જીરાના પાક ઉપર નજર હતી કે જીરાનો પાક સારો થશે અને તેનો ભાવ પણ સારો હશે તો તેમને થોડી રાહત મળશે, પરંતુ કુદરત પાસે કોઈનું ચાલતું નથી. તેમ ઠંડી પડવી જોઈએ એ જ સમયે ગરમી પડવાના કારણે જીરાનો પાક ન ઉગ્યો અને મોડેથી વાવેલા જીરાના પાકને હાલ વધારે પડતી ઠંડી અને ઠંડા પવનને કારણે મોટા ભાગના ખેડૂતોનો પાક ઉગ્યો જ નથી. તેના કારણે ખેડૂતો ઉપર આભ તૂટી પડ્યું હોય તેવી હાલત થઈ ગઈ છે. હવે કુદરતના ખોળે બેઠેલા ખેડૂતોને સરકારના સહારા વગર ચાલે તેમ નથી. આથી કૃષિ સહાય મેળવવા માટે જિલ્લાના ફોર્મ ભરેલા તમામ ખેડૂતોને જાહેર કરેલી પૂરેપૂરી સહાય બેંક ખાતામાં જમા કરાવવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની હાલત અત્યારે ખૂબ જ દયનીય છે. કુદરતનો માર ખેડૂતો જ સહન કરી શકે, કારણ કે આખી ખેતીની સિઝન પૂરી થવા આવી છે અને ખેડૂત ખર્ચ કરતો જ જાય છે, પરંતુ તેની પાસે ફદિયોય વધે તેવું રહ્યું નથી અને ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. આવા સમયે ખેતીવાડી વિભાગના અધિકારીઓ ખેડૂતો સાથે સર્વે કરવા કે વળતર ચૂકવવાના નાટક કરતા હોવાથી ખેડૂતો રોષે ભરાયા છે. જીરું વાવ્યા બાદ કાઢવાનો ખર્ચ પણ ચોમાસામાં પાક બળી ગયા બાદ ખેડૂતો ખર્ચ કાઢી પાક કાઢ્યો હતો, પરંતુ હાલ જીરાના પાકમાં પણ ઠંડી લાગી જતા પાક નહીં ઉગવાના કારણે લાખો રૂપિયાનો ખર્ચ જતો કરી ફરીથી બીજો પાક વાવેતર કરવા માટે ફરીથી ખર્ચ કરીને જીરું હાંકવી નાખવું પડશે તેવું લાગી રહ્યું છે. સિઝનમાં ખેડૂતો હવે દેવું કરીને ખેતરમાં કંઈ ઉગાડે તેના માટે મથામણ કરી રહ્યા છે. ગુજરાતમાં ઠંડી વિશે કાતિલ ઠંડી પડશે, આ તારીખથી પડશે હાડ થીજવતી ઠંડી. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી જાણી લેજો. વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં ઠંડીના ચમકારાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર નિવેદન આપ્યું છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજુ પણ ઠંડી યથાવત રહેશે. ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર 9 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહી શકે છે. પંચમહાલ, સાબરકાંઠા, કચ્છના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી રહે તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સુરતના ભાગોમાં પણ 9 ડિગ્રી તાપમાનની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યાં મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. મહેસાણા, સાબરકાંઠાના ભાગોમાં 26થી 27 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. ન્યૂનતમ તાપમાન વધવાથી જામનગરના ભાગોમાં ઠંડી વધી શકે છે. ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં બંગાળ ઉપસાગર એક સિસ્ટમ બનવાની શક્યતા છે. આ સિસ્ટમને કારણે ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. આ સિસ્ટમથી 23 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડવાની શક્યતા રહેલી છે. બર્ફીલો પવન ફૂંકાશે, તેના કારણે કાતિલ ઠંડી પડશે અને 16થી 22 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાદળ બનવાની શક્યતા છે અને આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના ભાગમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડી શકે છે. 4 અને 5 જાન્યુઆરી દરમિયાન ઠંડા પવન ફૂંકાશે.
અને 6, 7, 8 જાન્યુઆરીમાં પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. Ground nut price in Gujarat વાત કરીએ તો રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ વાવમાં 1500 રૂપિયા બોલાયો હતો. ગુજરાતના 42 યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો આજે ગુજરાતના 42 માર્કેટ યાર્ડની અંદર કુલ 4528.62 ટન મગફળીની આવક થઈ હતી. તેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ વાવ માર્કેટ યાર્ડમાં 1500 રૂપિયા બોલાયો હતો અને રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ 1265 રૂપિયા, નીચો ભાવ 880 રૂપિયા બોલાયો હતો. આ ભાવ રાજકોટ માર્કેટ યાર્ડનો હતો. આ સિવાય હિંમતનગરમાં 1456 રૂપિયા, જામનગરમાં 1450 રૂપિયા, બાયડમાં 1356 રૂપિયા, ડીસામાં 1301 રૂપિયા, તળાજામાં 1285 રૂપિયા, ગોંડલમાં 1276 રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની કોમોડિટી દૈનિક વિગતો દર્શાવતી વેબસાઇટ અનુસાર ગુજરાતમાં વિવિધ માર્કેટિંગ યાર્ડમાં કુલ 4528.62 ટન મગફળીની આવક થઈ હતી. વાવ માર્કેટિંગ યાર્ડમાં આજે સૌથી વધુ 1500 રૂપિયા પ્રતિ મણ ભાવ બોલાયો હતો અને દાહોદ માર્કેટિંગ યાર્ડમાં સૌથી નીચો ભાવ 960 રૂપિયા પ્રતિ મણ બોલાયો હતો. કુલ મળીને ગુજરાતના 42 માર્કેટિંગ યાર્ડમાં 960 રૂપિયાથી લઈને મહત્તમ 1500 રૂપિયા સુધી મગફળીના ભાવ બોલાયા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ બીટીનો ભાવ, બીટી કપાસનો ભાવ 1250 રૂપિયાથી લઈને 1470 રૂપિયા બોલાયો હતો. ઘઉંનો ભાવ 586થી લઈને 654, બાજરીનો ભાવ 415થી લઈને 555, પીળા ચણાનો ભાવ 1040થી લઈને 1280, મગનો ભાવ 110થી લઈને 1100 રૂપિયાથી લઈને 1744 અને વાલ, દેશી વાલનો ભાવ 930થી લઈને 1306, ચોળીનો ભાવ 1300થી લઈને 3150, તલીનો ભાવ 2125થી લઈને 2690 ભાવ બોલાયો હતો. એરંડાનો ભાવની વાત કરીએ તો મિત્રો 1000 રૂપિયાથી લઈને 1219 રૂપિયા ભાવ બોલાયો હતો. સોયાબીનનો ભાવ 770 રૂપિયાથી લઈને 826 રૂપિયા ભાવ બોલાયો હતો. આજના સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે તહેવારો અને લગ્નની સિઝન દરમિયાન સોનાની માંગ વધી છે, જે તેને આકર્ષક રોકાણ બનાવી રહ્યું છે. જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો અહેવાલમાં આપણે આજના સોનાના ભાવ વિશે જાણવાના છીએ. 1 ગ્રામ સોનાનો ભાવ 7783 રૂપિયા છે, એટલે કે 7783 રૂપિયા છે, જે ગઈકાલે 7794 રૂપિયા હતો. વાત કરીએ તો મિત્રો 11 રૂપિયાનો ઘટાડો દર્શાવી રહ્યો છે સોનાનો ભાવ. 10 ગ્રામ સોનાનો ભાવ 77,830 રૂપિયા છે. ગઈકાલે 77,940 હતા, જે 110 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે. 100 ગ્રામ સોનાનો ભાવ 7,78,300 રૂપિયા છે. ગઈકાલે 7,79,400 રૂપિયા હતો અને જે અત્યારના સમય પ્રમાણે 1100 રૂપિયાનો ઘટાડો બતાવી રહ્યો છે.
ખેડૂત દેવા માફી અંગે વાત કરીએ તો ગુજરાતમાં દરેક ખેડૂતની ઉપર સરેરાશ 56,500 રૂપિયા કરતાં વધારાનું દેવું છે અને મહિનાની આવક માત્ર 12,631 રૂપિયા બોલાઈ રહી છે. સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી રહી છે, પરંતુ કૃષિ પ્રધાન દેશ ભારતમાં ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રતિ ખેડૂતની માથે 50,000 કરતાં વધારાનું દેવું થઈ ગયું છે. મિત્રો, ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં છે. ગુજરાતના દરેક ખેડૂતની ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું ચાલી રહ્યું છે. ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર 4318 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાઈ છે. રાજ્ય સરકાર દાવો કરી રહી છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી છે કે ગુજરાતના ખેડૂતોની આવક કરતાં જાવકનો આંકડો મોટો છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસાયમાં પરિવર્તિત થઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા અનુસાર ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષમાં 38.97 લાખ ખેડૂતોએ 96,963 કરોડ રૂપિયાની કૃષિ લોન લીધેલી છે. આ બાબતે તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.